જે એસ પટેલ, લીગલ સેલ, બીજેપી ગુજરાત દ્વારા વિધાનસભાના બજેટ દરમિયાન મુલાકાત લીધી હતી. રાજ્ય સરકારના વકીલ વેલફેર ફંડ માટે રાજ્ય સરકાર દ્વારા બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે, તેના માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જે એસ પટેલ, લીગલ સેલ, બીજેપી ગુજરાત દ્વારા વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન રાજ્ય સરકાર દ્વારા વકીલ વેલફેર ફંડ માટે બજેટમાં કરવામાં આવેલી જોગવાઈ બદલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા વકીલોના હિતમાં લેવામાં આવેલો આ નિર્ણય કાયદા ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ અને પ્રોત્સાહક છે. સાથે સાથે રાજ્ય સરકારની યોજના મુજબ રાજ્યના વકીલો દ્વારા સંચાલિત અંદાજિત બસો એસી બાર એસોસિએશનને આધુનિક યુગ સાથે જોડવા માટે કરવામાં આવેલી રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખ કરોડની જોગવાઈનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. જે એસ પટેલે જણાવ્યું કે આ પગલાથી રાજ્યના કાયદા ક્ષેત્રમાં સુવિધાઓમાં વધારો થશે અને વકીલ સમુદાયને વધુ સશક્ત બનાવવામાં મદદ મળશે.
લીગલ સેલની માગણીને લઈ આજે રાજ્ય સરકારે સમગ્ર ગુજરાતના વકીલોના વેલફેર માટે, કલ્યાણ માટે પાંચ કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. અને સૌથી અગત્યની જાહેરાત, નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે આધુનિક ભારતનું, એ એઆઈના પ્રોગ્રામને સમગ્ર ગુજરાતના વકીલ આલમના મોબાઈલ એપમાં આવી જાય. દરેક બાર એસોસિએશનને અલગ વેબસાઇટ, ગુજરાતના તમામ બાર એસોસિ વકીલોને મોબાઈલમાં પોતાની પ્રાઇવેટ મોબાઈલ એપ આપીશું. આ અંતર્ગત આજે એક કરોડ ને પંચોતેર લાખ જેવી માતબર રકમ આધુનિક બાર કાઉન્સિલ ઓફ ગુજરાત, આધુનિક બાર એસોસિએશન કરવા માટે રાજ્ય સરકારે આપી છે. આ ફંડના ઉપયોગથી સમગ્ર ગુજરાતનો વકીલ ડિજિટલ બનશે, આધુનિક બનશે અને સમગ્ર ગુજરાતના વકીલના મોબાઈલની અંદર મોબાઈલ એપ જે અમે આપીશું એ કોઈ પણ જાતના ખર્ચ વગર આપીશું. આજથી જ ગુજરાતનો તમામ વકીલ આલમ એ ડિજિટલ બનશે. હું રાજ્ય સરકારનો સમગ્ર ગુજરાતના વકીલો વતી આભાર માનું છું કે નરેન્દ્ર મોદી સાહેબના આધુનિક ભારતના સપના સપનાને સાકાર કરવા માટેની પહેલ એ ગુજરાતે કરી અને ગુજરાતની સરકારે એક આધુનિક બાર નિર્માણ કરવાની દિશામાં પહેલ કરી છે. હું સમગ્ર ગુજરાતના વકીલો વતી ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર અરે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગૃહમંત્રી સાહેબ, રાજ્ય કક્ષાના કાયદા મંત્રી શ્રી તેમજ નાણામંત્રી દેસાઈ સાહેબનો સમગ્ર ગુજરાતના વકીલો વતી આભાર માનું છું.
વિવેક સિંહ, janadesh news.